રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે દેશના પ્રધાનમંત્રી શ્રી પ્રેરણાથી ભગવાન બિરસા મુંડાના જન્મદિવસ 15મી નવેમ્બરને જનજાતીય ગૌરવ દિવસ તરીકે સમગ્ર દેશમાં ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં થનારા વિવિધ કાર્યક્રમોની જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈને જાણકારી આપી અને આ કાર્યક્રમમાં સહભાગી થવા લોકોને અપીલ કરી. આવો સાંભળીએ જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
15મી નવેમ્બરે જનજાતીય ગૌરવ દિવસ તરીકે આપણી ઉજવણી કરીએ છીએ. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા 1/11/2025થી 15/11/2025 દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી સાથે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી અને 7/11/2025થી 13/11/2025 સુધી જનજાતીય ગૌરવ રથ યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. જે અંતર્ગત અંબાજીથી એકતાનગર અને ઉમરગામથી એકતાનગર બે અલગ અલગ યાત્રાઓ થનાર છે. છોટાઉદેપુર ખાતે 12મી અને 13મી તારીખે રથ આવનાર છે. 12મી તારીખે બોડેલી, પાવીજેતપુર, તેજગઢ અને છોટાઉદેપુર ખાતે રથના સ્વાગત થશે અને બોડેલી ખાતે એક સભાના પણ આયોજન કરવામાં આવશે. એમાં સેવા સેતુના પણ પ્રોગ્રામ રાખ્યું છે અને 13મી તારીખે કવાંટ અને નસવાડીમાં રથના સ્વાગત થશે. એના પછી રથ એકતાનગર જશે. આ ઉજવણીના ભાગરૂપે બધા ડિપાર્ટમેન્ટ દ્વારા જુદા જુદા પ્રોગ્રામ્સ પણ કરવામાં આવનાર છે. સાફ સફાઈના પ્રોગ્રામ અને કિટ વિતરણ, રમત ગમતના જુદા જુદા પ્રોગ્રામ્સ, કોમ્પિટિશન્સ પણ કરવામાં આવી રહ્યા છે. અને 15મી તારીખે જે આપણા જિલ્લા સ્તરના છોટાઉદેપુરના પ્રોગ્રામ છે, આસન કોલેજ ખાતે થવાના છે અને રાષ્ટ્રીય કક્ષાના પ્રોગ્રામ ડેડિયાપાડા ખાતે થવાના છે. હું બધાને અપીલ કરું છું કે તમે આ પ્રોગ્રામમાં ભાગ લઈને આ પ્રોગ્રામ સક્સેસફુલ બનાવો. Thank you.